અમદાવાદ જિલ્લાના બગોદરા ગામમાં આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિસર આશ્રમમાં જ્યાં નિરાધાર અને મંદબુદ્ધિ ધરાવતા ભાઈ બહેનોની નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, ત્યાં દિવાળી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, દસકોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, રમેશભાઈ મકવાણા, બગોદરા ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા તથા અન્ય સેવાભાવી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ તથા આશ્રમના સંચાલક દિનેશભાઈ લાઠિયાની હાજરીમાં દીપકભાઈ રાઠોડ તથા તેમની ટીમ સાથે મંદબુદ્ધિ ધરાવતા પ્રભુજીવોને મીઠાઈનું વિતરણ કરી દિવાળીની ઉજવણી આનંદમય રીતે કરવામાં આવી હતી. આશ્રમ છેલ્લા નવેક વર્ષથી અનેક નિરાધાર માનવીઓને સારા આરોગ્ય તરફ દોરી જાય, તેમના પરિવાર સાથે પુનર્મિલન કરાવતું રહ્યું છે, જે માનવ સેવાનું જીવંત ઉદાહરણ છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.